ગુજરાત પ્રદેશ ભાજપ લઘુમતી મોરચા દ્વારા મોદીએ સોગાત ઈદ કીટનું વિતરણ સુરત ખાતે કરાયું. ગુજરાત પ્રદેશ ભાજપ લઘુમતી મોરચા દ્વારા સુરત ખાતે યોજાયેલા કાર્યક્રમમાં પ્રધાનમંત્રી મોદી સાહેબે જાહેરાત કર્યા મુજબ રમઝાન ઈદ કીટનું વિતરણ કરાયું હતું. ગુજરાત મોરચા પ્રમુખ અને ગુજરાત વકફ બોર્ડના અધ્યક્ષ ડોક્ટર મોહસિન લોખંડવાલા સાહેબ, સુરત શહેર મોરચા પ્રમુખ મોહસિન મિર્ઝા, પૂર્વ મહામંત્રી ઇમરાન મેમણ, પ્રતિષ્ઠિત મુસ્લિમ વ્યાપારી અગ્રણી રફીક ઉનાણી હસ્તે અસંખ્ય કીટોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એનજીઓના પ્રમુખ શોકતભાઈ મિર્ઝા, યાસીનભાઈ, યુનુસભાઈ સહિત અનેક મુસ્લિમ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે ડોક્ટર લોખંડવાલા સાહેબે મીડિયા અને પત્રકારોને જણાવ્યું હતું કે યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશના મુસ્લિમ સમાજ ખુશી સાથે પોતાના પર્વની ઉજવણી કરી શકે તે હેતુથી સોગાદે ઈદ કીટની કરેલ જાહેરાત મુજબ પ્રદેશ લઘુમતી મોરચા દ્વારા કીટોનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ગુજરાતભરમાં મોરચાના પદાધિકારીઓ દ્વારા કીટોનું વિતરણ કરાઈ રહ્યું છે. આ તકે તેઓએ કહ્યું કે ઈદની ઉજવણી ભાઈચારા સૌહાર્દપૂર્ણ થાય અને રાષ્ટ્રના વિકાસમાં આપણે સૌ સહભાગી બનીએ તેવી નમ્ર અપીલ સાથે ગુજરાતના તમામ મુસ્લિમ બિરાદરોને એડવાન્સમાં ઈદ મુબારક પાઠવ્યા હતા.
ડૉક્ટર મોહસિન લોખંડવાલા, પ્રમુખ, ગુજરાત ભાજપા લઘુમતી મોરચા.
આજે શું તહેવાર મનાવવામાં આવ્યો?
આજે આ રમઝાનના અંતિમ દિવસે અને ઈદના આવનારી ઈદના મોકા ઉપર એક અમારું રાષ્ટ્રીય લેવલથી સોગાતે મોદી નામનો કાર્યક્રમ અમને આપવામાં આવેલો છે, જેના અનુસંધાને આજે અમે ભેગા થયા છે. એ કાર્યક્રમના અનુસંધાને અલ્પસંખ્યક મોરચા રાષ્ટ્રીયની સૂચના અને માર્ગદર્શન મુજબ ગુજરાત પ્રદેશ લઘુમતી મોરચા દ્વારા અમારા પદાધિકારીઓ દ્વારા વિવિધ શહેરોમાં એક ગરીબ વર્ગના અને જરૂરિયાતમંદ વર્ગના લોકોના જીવનમાં ખુશહાલી અને ઈદનો તહેવાર સારી રીતે ઉજવી શકે એટલે એક કીટના માધ્યમથી એમને ગિફ્ટ આપવા માટેનો પ્રોગ્રામ છે, જે અમારા મોરચાના પદાધિકારીઓએ પોતાના સ્વ ખર્ચે અને પોતાના સ્વ સ્વેચ્છા અને સહયોગથી એકબીજાના આખા ગુજરાતમાં આ કાર્યક્રમનું આયોજન થયું છે. તો સમગ્ર દેશમાં રાષ્ટ્રીય અલ્પસંખ્યક મોરચાના માધ્યમથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને એના દ્વારા સોગાતે મોદીના નામના કાર્યક્રમથી ઈદ ઉપર મુસ્લિમ મુસ્લિમ સમાજના ગરીબ વર્ગના લોકોને મદદ પહોંચાડવાના હેતુથી એક સિમ્બોલિક ગિફ્ટ ભેટ આપવામાં આવે છે. અને આવનારા સમયમાં અન્ય ધાર્મિક લઘુમતીઓ જેવી કે ક્રિશ્ચિયન, શીખ, બેસાખી આવશે, ગુડ ફ્રાઈડે આવશે, ઈસ્ટર આવશે, એ તો દરેક સમાજના લોકો સાથે અલ્પસંખ્યક મોરચાના કાર્યકર્તાઓ સંવાદ કરી અને એમની સાથે આ જ રીતે કાર્યક્રમોનું આયોજન કરશે.